મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબમાં આપનું ભાવભીનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની મોસમ ચાલી રહી છે. એક કહેવત બહુ સરસ છે કે જેનું અથાણું બગડ્યું એનું વરસ બગડ્યું, અને જેનો શિયાળો બગડ્યો અને શિયાળામાં જેનું આરોગ્ય બગડ્યું એનું આખું વરસ બગડ્યું. મિત્રો, ભારત વર્ષની અંદર છ ઋતુઓનો પ્રભાવ છે. હેમંત, શિશિર, વસંત એવી છ ઋતુઓ આપણા દેશની અંદર કુદરતે આપી છે અને સગવડતા ખાતર આપણે ત્રણ ઋતુમાં એનું પરિવર્તન કર્યું છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. દરેક ઋતુની અંદર અલગ અલગ આહાર વિહાર કરવાનું આચાર્યોએ લખેલું છે. એમાં શિયાળો તો ખાસ ફૂલ ગુલાબી ઠંડીની અંદર આપણી જે ચામડી છે એના જે કોષ છે અંદર એ સંકોચાય છે, એટલે જઠરાગ્નિ તેજ રહે છે. ભૂખ એટલા માટે જ વધારે લાગે છે. પરંતુ ભૂખ લાગે એટલે જે તે ખાવું એ આચાર્યો ના પાડે છે. આયુર્વેદની અંદર બહુ સરસ વર્ણન છે કે શિયાળાની અંદર શું ખાવું. તો સ્વસ્થ વ્યક્તિ હોય, તંદુરસ્ત વ્યક્તિ હોય, એણે તમામ પ્રકારના વસાણા, જેને આપણે અડદિયા કહીએ છીએ કે પછી બીજું કોઈ વ્યંજન ઘરમાં જે બનતું હોય છે, મીઠાઈ બનતી હોય છે, એનું સેવન સવારમાં કરવાનું આચાર્યોએ લખ્યું છે. દૂધનો પ્રચુર પ્રમાણમાં ઉપયોગ કરવાનું લીધું કીધું છે અને દૂધની બનાવટો પણ કીધું છે. એટલા જ ફળ આ ઋતુની અંદર કુદરતે પ્રયોજ્યા છે અને આપ્યા છે, તો એનો ઉપયોગ કરવાનું પણ સવારમાં ખાસ કીધેલું છે. હવે જ્યારે કકડીને ભૂખ લાગે છે એની પાચન અવસ્થા પણ બહુ સરસ હોય મિત્રો. એટલા માટે તો આ ઋતુની અંદર હાલના આધુનિક આચાર્યોથી માંડી અને પૂર્વેના આચાર્યો સુધી શિયાળાની અંદર કસરતને શ્રેષ્ઠ ગણી છે. વધારે પડતું ચાલવું, સવારમાં ઉઠી નાહી ધોઈ પતાય, બધું કામ પતાય અને ચાલવા નીકળી જવાનું, એ વ્યાયામનું પણ મોટા મોટું સ્વરૂપ છે અને ચાલવું એ શ્રેષ્ઠ કસરત છે. ચાલ્યા પછી બાકીની બધી પ્રવૃત્તિઓ શિયાળાની અંદર એ ખૂબ આરામથી થઈ શકે છે. શિયાળાનો દિવસ એ ટૂંકો હોય છે, રાત્રિ લાંબી હોય છે, એટલે સવારે ઉઠ્યા પછી વધારે ભૂખ લાગે છે.
આ દિવસો દરમિયાન સ્વાસ્થ્યની કાળજી રાખવા માટે આપણે તત્પર રહેવું. એટલા માટે જ આચાર્યોએ બહુ સારી એવી જમવા ખાવાની વ્યવસ્થા કરેલી છે. અને ખાસ તો આની અંદર પ્રોટીનયુક્ત જે બધા કઠોળ જે છે, જેની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે, એવા કઠોળ અને એમાંનું ઉત્તમમાં ઉત્તમ કઠોળ એ અડદ એ શિયાળાની અંદર ખાસ લેવા જેવું છે. પરંતુ એ અડદ ઉપરની ફોતરી કાઢેલી હોવી ન જોઈએ, સીધે સીધું, કારણ કે એની અંદર પ્રચુર પ્રમાણની અંદર વિટામિન્સ રહેલા છે. તો અડદની દાળ પણ આ સમય દરમિયાન ખાવા જેવી છે. મિત્રો, આ શિયાળાની અંદર તલનું પણ મહત્વ છે. તો તલ પણ સવારમાં નરણા કોઠે લઈ શકાય છે, તલના લાડુ પણ ખાઈ શકાય છે. અને ખાસ તો સાની એ સર્વશ્રેષ્ઠ છે, થોડા પ્રમાણમાં એ પણ લઈ શકાય છે. શરીરમાં તાજગી, સ્ફૂર્તિ આ બધાથી આવે છે. પણ એટલું ધ્યાનમાં રાખવામાં આવે છે કે સંપૂર્ણપણે ખૂબ અકરાયત્યાની રીતે ખાવું એ ખોટું છે. થોડું સપ્રમાણ અને શ્રેષ્ઠ ખોરાક લેવો. આ યુગ, આ સમયની અંદર તળેલી ચીજ કે વાસી ચીજ કે ફ્રીજની અંદર કોલ્ડ સ્ટોરેજમાં કરેલી આ સંગ્રહેલી બધી ફળ ફળાદી એ ખાવાની મનાય છે. તાજું અને સર્વશ્રેષ્ઠ ફળ આ સમયની અંદર મળે જ અને એનો ઉપયોગ એ કરવા જેવો છે. સ્વસ્થતા તો જ જળવાઈ રહેશે. જે તે ખાવાથી કશું મળતું નથી. અને યોગ્ય પ્રમાણની અંદર લઈ દિવસની અંદર ત્રણ વાર તમે જમો કે ચાર વાર જમો, પણ થોડું જમો અને સારું જમો. મિત્રો, આ સમયની અંદર આચાર્યોએ બાજરી પણ ખાવાનું કીધેલું છે. બાજરી લોકોની માન્યતા એવી છે કે ગરમ છે, પણ નહીં, બાજરી સુપાચ્ય ખોરાક છે, ઘઉં કરતા પણ શ્રેષ્ઠ ખોરાક છે. બાજરીથી વાયુ વધતો નથી, બાજરીથી પેટની અંદર દુખાવો થતો નથી, બાજરીથી કબજિયાત પણ થતું નથી. બાજરીની અંદર જ્યારે બાજરીના રોટલા બનાવવામાં આવે છે ત્યારે એ ખાતી વખતે ગાયનું બે ચમચી ઘી બાજરાના રોટલાની અંદર નાખી જો લેવામાં આવે તો એની વાત જવાય. એટલે આવા બધા ખોરાક છે, ફળ છે, આ બધું આ શિયાળાની અંદર એ કીધેલું છે. અને શિયાળો છે એ સર્વશ્રેષ્ઠ ઋતુ છે. અને શિયાળાની અંદર જેનું સ્વાસ્થ્ય સરસ રહેશે એને આખું વર્ષ કશું કાંઈ કરવાની જરૂર રહેતી નથી, એની તબિયત તરો તાજા રહે છે. ઓમ શાંતિ, જય ધન્વંતરી.